અન્ય સમાચારો, સયાજી હોસ્પિટલમાં કેન્ટીનમાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા છે. કોર્પોરેટર જાગૃતિ કાકાની ફરિયાદના આધારે આ દરોડા પાડવામાં આવ્યા છે. કેન્ટીનમાં વેટર્સ કેપ અને ગ્લવ્સ વગર ભોજન પીરસી રહ્યા હતા. ખાંડ, લોટ અને શાકભાજીમાં વંદા ફરતા હોવાનો કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે. કેન્ટીનમાં સડેલા ટામેટા, બટાકા અને ડુંગળી મળી આવી છે. લોટ અને સમોસા પણ ખુલ્લા મૂકેલા જોવા મળ્યા. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનો કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે. ફૂડ વિભાગે કેન્ટીન એક દિવસ માટે બંધ કરાવી છે. શાખાએ કેન્ટીન એક દિવસ માટે બંધ કરાવી છે. મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ચૌદ સેમ્પલ્સ લેબોરેટરીમાં મોકલ્યા છે.
ગઈકાલે એસએસજી હોસ્પિટલમાં હું આગ લાગી હતી એટલે આવેલી હતી. સવારથી એસએસજી હોસ્પિટલમાં હતી. અમારા રાવપુરા પોલીસ સ્ટેશનના એક સ્ટાફનો એક્સિડન્ટ થયેલો હતો, એટલે હું ઇમરજન્સી વિભાગમાં ઊભી રહેલી હતી તો ખૂબ ખરાબ તેલની સ્મેલ આવી રહી હતી અને લોકો નાસ્તો કરીને આવે તો પણ એવું બોલતા હતા કે અમારે મજબૂરીમાં આવું ખાવું પડે છે કે બહુ જ ખરાબ તેલની સ્મેલ આવે છે. તો કાલે હું જોઈને ગઈ. આજે સવારે મેં આરોગ્ય વિભાગમાં જાણ કરી કે એસએસજી હોસ્પિટલની કેન્ટીનની અંદર ખૂબ બેદરકારી દાખવી રહ્યા છે કે લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. એટલે આજે આરોગ્ય શાખાની ટીમ સાથે એસએસજી હોસ્પિટલમાં વિઝિટ કરતા ડુંગળી, બટાકા, ટામેટા, ચટણીઓ બધી ખરાબ થઈ ગયેલું હતું. ખાંડની અંદર વંદા હતા, લોટની અંદર વંદા હતા, સમોસાનો માવો ખુલ્લો હતો. આ બધું ચેક કરતા તેલ પણ કાળું કાળું હતું. એ બધું ચેક કરતા આજે કેન્ટીન બંધ કરાવી છે. સાત દિવસની એ લોકોને નોટિસ આપી છે કે સાત દિવસની અંદર જે રીતે આરોગ્ય વિભાગને જોઈએ એ રીતે જો કેન્ટીન નહીં હોય, લોકોના હેલ્થ સાથે ચેડા થતા હશે તો કેન્ટીનનું લાયસન્સ પણ સમય આવે રદ કરવામાં આવશે.
આજરોજ આપણે એસએસજીની જે કેન્ટીન છે તેમાં ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે અને તે આધારે તેમના કેટલાક માણસો હેન્ડગ્લોવ્સ અને કેપ પહેરી વગર કામ કરતા હતા, તેમજ શાકભાજી તરીકે વપરાતા ટામેટા, બટાકા જે સડેલા જોવા મળેલ છે અને કેટલાક રો મટીરિયલમાં પણ અમને જીવાત જોવા મળેલ છે. તે અંતર્ગત અમે તેનો નાશ પણ કરાવી દીધો તાત્કાલિક અને તેમના જે એફએસએસએલ અંતર્ગત એમને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપી અને દિન સાતમાં તમામ સુધારો કરવાનું તાકીદ કરીશું અને જો તે પ્રમાણે નહીં થાય તો તેમનું લાયસન્સ રદ કરવાની કાર્યવાહી પણ કરીશું. અને આજરોજ એમનો સદંતર આ કારણે તાત્કાલિક ધોરણે ધંધો પણ બંધ કરાવી દીધો છે, જ્યાં સુધી આ એમનું ક્લિનિંગ અને પ્રોપર શેડ્યુલ મુજબ કામગીરી નહીં થાય ત્યાં સુધી.